સંતોને મહામંડલેશ્વરની પદવી આપવામાં આવી હતી. અમદાવાદના સોલા ખાતે યોજાયેલ પટ્ટાભિષેકમાં મહંત દાસજીવડની જગ્યા ગોઘાવદરના શામળદાસજી ગુરુ મંગલદાસજી અક્કલ સાહેબની સમાધિ, થાનગઢના સંત કૃષ્ણવદનજી મહારાજ કબીર મંદિર ગુરુ સમાધિ સ્થાન, રાજપરાના શામળદાસજી પ્રેમદાસજી અને વાલ્મીકી અખાડા હનુમાનગઢી ભાવનગરના કિરણદાસજી બાપુનો પટ્ટાભિષેક કરતા હવે તેઓ મહામંડલેશ્વર કહેવાશે. અખિલ ભારતીય અખાડા પરિષદ દ્વારા સમર્થિત આ પહેલ 800 વર્ષમાં પ્રથમવાર કરવામાં આવી.
हम आज एक ऐसा समतामूलक समाज जो सिर्फ सुनने में ही नहीं, और अगर हम इसको और क्लियर करें तो सीधी बात नो बकवास, वो समाज ऐसा बनने जा रहा है जो आपको अगले एक साल में विजिबल होगा, दिखेगा, जिसमें ना धर्म के आधार पे भेदभाव होगा, ना खान पान के आधार में भेदभाव होगा। हमारा प्रयास है 150 करोड़ भारतीयों की एक थाली हो, एक सोच हो, जिससे हम वास्तव में विश्वगुरु बन पावें। और हमें विश्वास है स्वामी जी के सहयोग से, साबले साहब के सहयोग से, प्रिंस त्यागी जी के सहयोग से, और हमारे दूसरे जो बहुत सारे लोग हैं जिनका नाम मैं नहीं ले पा रहा हूँ, बट उन लोगों ने अनगिनत पिछले 3 सालों से 4 सालों से हमारे साथ लग के आज जो आप देख रहे हैं ये 4 सालों की हमारी अथक मेहनत थी और इस मेहनत में स्वामी जी ने हमें हर तरीके से सहयोग दिया, कंधे से कंधा मिला के सहयोग दिया।
કે આજે ઇતિહાસ બની રહ્યો છે, કારણ કે ધર્મ જગતમાં જ્યાં સુધી અન્યાય થતો હતો એ અન્યાય દૂર થવા લાગ્યો છે. અને જ્યારે ધર્મ જગતમાં સમાનતાના અધિકારની વાત આવશે ત્યારે હું તો કહું કે આ દિવસ ઇતિહાસ સાબિત થશે, કારણ કે વર્ષોથી અમુક સંતોને કે અમુક લોકોને અન્યાય થતો હતો. તો અમારે મારા પરમ મિત્ર મહામંડલેશ્વર મહેન્દ્રાનંદ ગિરિજી મહારાજને જગતગુરુની ઉપાધિ આપી, એ દિવસ ઇતિહાસ સાબિત થશે. અને આપણી ભારતીય પરંપરા રહી છે કે સર્વે ભવંતુ સુખિનઃ અને વસુધૈવ કુટુંબકમની ભાવના સાથે ચાલે છે. અને શાસ્ત્રોમાં જેમ કીધું છે કે ચાતુર્વર્ણ મયા સૃષ્ટમ ગુણ કર્મ વિભાગશઃ, તો આપણે ગુણને નથી જોતા પણ ભીતરનો રહેલો છે જે ગુણ, એ ક્વોલિટી લાયકાત પ્રમાણે વ્યક્તિને અધિકાર મળવો જોઈએ, ન કે જાતિપાતિને ધ્યાનમાં રાખીને. જી.
રાજકોટની બાગવાડી રૈયા સ્માર્ટ સિટી વિસ્તારમાં 132 કરોડના ખર્ચે બનીને તૈયાર.